ના ના કોઈ કહેવા વાળું જ નહીં. હમુદું એ રસ્તા કાઢ્યા રહ્યા છે. ના ના બધાનો વાયકણ સીધા પડો, પણ તમે જ ભેગું કરો. અમારે તો આશ્રમમાં બેસી જવાનું. હ એ કાઢો કે તમારા ઘર આગળ થઈ રસ્તા ગહારા એમના મેઠવાય છે. એ ડોળા કાઢશો તો ના મેળાવે. ખબર છે અમુ અથાઈ એક નીકળ્યો છે તો આખું હેડું પૂરી નાખું છો. ખબર છે હજી રોજ આ તો કોઈ બોલે ના, એટલે કાલ દાડે તમે તો ઘરમાં બેસી જાઓ ફટ લઈને આવીને. એ સાંભળવાની વાતો ભૂલી જવાની. અમ કોઈને કોઈ દબાય એટલે કોઈ ના ના હું તમારા કંટાળા જ ના ગયા હમુદા.
હું થયું લે, હું થયું? હા હા, શું કરે છે, શું કરે?
અને આ બોલતા નહીં એટલા તો વળ્યા તો તમે જુઓ ને, કઈ હેડું હમુદું નતું ઓય કન, બરાબર?
હા હા, ઓહો, ગાલું ગાલું તો તું આમ લઈને એવું થઈ ગયું છે ને.
કેવડું કહી દો, કેવડું કર્યું છે જોજો તમે.
આ તો પહેલા તો આવું નતું યાર.
કાલ દાડા શેરી આજ તાકીએ ને, આજ હેડ્યા છે, કાલ ટ્રેક્ટર કાઢે.
હા,
ખબર પડી ને?
વાત આવી કરાકર ગોડતા ને ગોડતા તો બરોબર છે.
હા, એના પેલા પગલું ભર્યું છે ભી
નીકળવા જ નહીં દેવાના, કોઈને નહીં નીકળવાના. રસ્તો હોય તો અને ના હોય તો બોલો ખાડામાં.
તાને. અરે અરે જોક પેલે જો પેલા તાલુકા પંચાયતમાં થઈ રસ્તા કઢાવરા
બસ બસ, કજો નહીં કરો. મારી વાતો પડે, મારી વાત તો હોપર.
કાચો નહીં, હું તો તોડી નાખું.
પેલો શામનો ઘૂ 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 ફોન કરે, ફોન ઉપાતો નહીં. હું તઈ ડાયલો.
કોણ? અરે આ ડાયલાનો ફોન આવ્યો તો.
અલ્યા પ્રોગ્રામ તો કે નહીં ના એવું વાત કરે છે તાણ.
હા હેડ ઈ પેલા જવું પડશે.
હું કેટલા ફોન કર્યા હતા તો કેટલા કીધું ચોંચી રાખી લે, પાછો કુદે છે ઘેરે કુદે છે.
હેડું તો હું એ શનોય કંટાળ્યો છું ગોડા. લાવો તો કોઈક નવું કરવું પડશે. લે હેડ હેડ હેડ.
ઉનાળાના મરી ગયા તાપના, હું વાત કરે છે લે, કોક કરીએ.
જીભું થોડું જફા ઘડી છે જીવનમાં જો.
પણ થોડું જીબવું પણ સારું જીબવું. હેડ મારા ગાથી લે.
આ લે
હા, મારા બેટા બે ત્રણ જેટલા રહે છે નો ફોન કરું બોલો, પછી શું કરવાનું લે? ઈવન ખબર ના પડે ત્યાં હું પહોંચી જઈએ. બબે બબે ત્રણ વખત તો ફોન કર્યા તાણ આ આયા આ આયા, એટલે ખબર ના પડે કે અમે જઈએ.
હા,
આવું જોરે જઈને ખંખા રાખવા વગર ફોન ના તાણ.
અલ્યા હું કરે તાન કે.
આવ આવો,
આવો
જેટલી વાર જેટલી વાર ચાર ના આવો તો તમે તો
હા, હેરાન હેરાન થઈ જાય ઘેરથી આવતા આવતા તો. હું વાત કરું છું,
અત્યારે તો અમદાવાદ જવું તોય જઈને પાછા આયા હોય છે.
હું જઈને પાછા હેડી તે કા સો મેળા પડ્યા તો પગે.
તાણ
હું વાત કરું છું
તાણ
હેડું પૂરતા પૂરતા આવ્યો શું કરે?
તાણ.
આબુ જ પડે, પણ હું કહું છું એ બધું તો ઠીક, પણ આ ગરમીના કંટાળ્યા છીએ, શું કરશું?
હમ
કોક કરવું તો પડશે એમ કેવું થાય મારું.
એટલે ગોડો કે કોઈક પ્રોગ્રામ નું આયોજન કરવાનું કહેતા હતા, બરાબર?
ઓહો,
મોકો એ પેલું. હા
એ પ્રોગ્રામ માટે જ ભેગા કર્યા, પણ મારું શું કેવું થાય છે ગોડા, હા, કે શિયાળો હોય ને તો આપણે ટોઠા કરીએ, હળદર કરીએ,
હા, કે કે કે
હમ
અને ચોમાસું હોય તો ગોટા તળીને ખાઈએ ભાઈ. હા, પણ ઉનાળાનું શું કરવું?
હા હા,
હા, એ વાત હા બુધા.
એ વાત હાજી, મારું કેવું ભાઈ મોનંદ આયા તો મારો તો એક જ વિચાર છે, ડેરીમાં જઈએ અને બે લીટર બે કિલો દહીં મગાવીએ
હા હમ
હમ
અને જાડી બૂમ સાસ કરી અને શાંતિથી સોયાબીન પીએ.
તારા તો આયોજનમાં ઠેકોડું દેવાય તું, કદી આયોજનમાં ઠેકોડું દેવાય તું.
તને ત્યાં ખબર ખબર પડે જ ખબર પડે હું
અવળું હા,
તાણ હું સાજ પાડી રહી લે, સાજ એવો સાજ પીવાનો હોય
અવળું વાજુ તાણ
એટલે ઠંડુ એમ પાણી વેડીને પછી પીએ.
જા પીવી હોય તો ઘરમાં પડી જા લીટર રેડ તાણે
તાણ જોઈ તેવી સાસુ જોતી આવતી હોય ખબર પડે છે?
હાર મૂવી જવા દેજે, નહીં પીવી તાર હું કર શું કર
મારો તો વિચાર જ બીજો સાહો લ્યો.
હું તો કહેજો બુધાજી કયો.
જબ્બર કંટાળ્યા છીએ ને. હા, ઉનાળામાં તો બે વસ્તુ જ મજા આવે.
હા
જઈ.
હું
આમ વાટકામ કાઢ્યું હોય,
હા
હમ
આમ બટકું ભર્યું હોય મોંથી લઈને, અને આમ કઈ ખાધું હોય પછી પીધું હોય ને.
હા
હા,
હા,
પણ હું
આહાહાહા.
હું લે પણ
કયો કે પણ બધે બુટા પોળી વળી હું વાત કરો.
લાલ લાલ સોળ કેરી તો રસ વિચાર તો પૂરી. હા,
ઓ મારો
ઓહો લ્યો, બરાબરની વાત તમે કહી દીધી હો બુધાજી.
મારો તા તો દા.
અરે ઠંડો એમ
હા
આ એક એક રસ ઠંડો યા મોહનભાઈ પૂરી હોય હું વાત કરો તો અમે કઈ ખાતો હોય ભાઈ ભાઈ એક બધા આવે.
હા, અને પૂરી હોય કે ગવાની રોટલી હોય એમ ખાધવાનો રૂમ લઈને ઉખડ્યો હોય ને.
હા
મંગાવો રસ મંગાવો છો, પણ આપણે તૈણ ભેગા થયા
હા
હા
પેલાને તો નહીં કીધું.
ના ઓ એ કહેવાતું હોય છે નહીં કીધું ભાઈ નહીં
હા,
હા ના,
બોલાવો છે ને
એને બોલાવો જ નહીં તમે. મેલો ચાલે એ જો સાઠ વાર પેજો તો કઈ સટારી જાણે પછી કોણ
કારણ કે માણસ જોયો તમે, તમે ઓળખતા નહીં માણસને, ન્યાન તમે ઓળખતા નહીં.
જબ્બર ઓળખું છું.
મન થોડી લાઈટ તો થઈ ગઈ પાછી હો. મેં કીધું લક્ષણ તો હાર્યો જ હોય.
હા, એટલે ખોટું છે ને એ સંગત નહીં કરવો,
ઓળખણ તો મને પડી જઈ જઈ નહીં કારણ કે એ છે ને મફતનું ખાવા પેજો પડ્યો લ્યો
એ મફતનું ખોળ છે રહ્યા.
મેં તમારું ખાધું હોય તો મારે ખવડાવું, પણ મારે ખા ખા ના કરાય.
ખવડાવવું પણ
પાંચ લીટર રસ તપેલું આગળ મેલો ને શ્વાસ ના લે અને આપણને સાઈડમાં પેલી પી જાય.
પી જાય. આ એક એક ગુંટળો ખેંચી જાય.
તાણે
પેલા અર્જુન એવન બટાકાનું શાક કરી દઉં, આખું આખું વાટકો ભરીને ખાઈ ગયો તો લ્યો.
આમ લ્યો એ દાડા છે ને, પેલા દાડા પેલો જન્મદિવસ ઉજવ્યો તે અર્જુન ને બધા ઘેર લઈ ગયેલા, પેલું કેક આવે કાપવા
લે તાર હમ આ ઓહો લ્યો તા ઓહો ઓહો
ઓહો, અને એના આવ્યો ને એટલે ભૂલી ગયા.
બોલો ફાળી ગયો બોલો.
બોલી
અને બીજો નામ પાડા, બીજાનું નામ પાડા આવું.
ઓહો એ તો કાયમથી કાયમથી એવો છે યાર.
હા, મને ખબર થઈ નહીં,
તાર
એ
ના ખબર બધું યાદ આવે, પણ મને થોડું થોડું રાગ રાગ બધું યાદ આવે.
ના બોલાવું હું વાત કરું
હજી થોડું તો પણ નહીં કેવું.
આમન નહીં કેવું પછી.
એ બધી વાતો જવા દો.
હટ બુધાજી, રાયાજી, ગોડાલાલ
હા,
આવ નેનજી
બોલો.
આવ
હા બસ વાળામાં જતો તો કે તો જે આવું વાળામાં અત્યારે.
ઓવ
ઓવા ગમે તે પણ આજ કોક નવું લાગે છે હો.
કેમ
ચમ
ત્રણ જણા ભેગા થયા છો એટલે કોક પ્રોગ્રામ બોગ્રામ કરતા લાગો છો.
ના ના, હું અહીં હેતર મોની આવ્યો ના હારા છે કે છો ત્યાં.
તા
ડેડો કાપવા ગયો તો હું.
અને ઉનાળાનો ભાઈ હું પ્રોગ્રામ હ
હમ
આ તો વળી તમે તો વળી ગમે તે ગોઠવો ઉનાળાનું એ. હા તને હોભરો પ્રોગ્રામ પ્રોગ્રામ કરો તો કહેજો પાછા એકલા એકલા ના કરો.
એમ
તને
અત્યારે અને કાંઠાવાળના પૈસા ના
કરતા છું એકલા વળી તમને મેલીને તાણ.
પેલા કઈ હેતમ કરે તો ખબર છે ટોઠોનો.
તો અત્યારે
ઓવે
એટલે એ તો મહેમાન અંગાજી હતા કે.
હા, તાના કોણ થોડી ગયા
હા,
રેતી નાખી હતી ખબર છે તમે?
પ્રોગ્રામ નહીં કરે
રેતી નાખી હતી.
તમારા ડખોમાં યાર. તારે તમે તાર કહો તો રે, આ ઉનાળાનો જે કોઈ ગોટા બોટા બનાવવા હોય તો ક્યાં જો તાણ
નાટક તમારો બધો. મગજ મગજ ઉનાળાના ગોટા ખવાઈ લ્યા ગરમીના.
બધું એ ખવાય.
નેનજી. અમે તમે તો પેલા જેવું ખવાતું જ નહીં,
તા
મારે મને તો તારું વાત કરો ખાવામાં તો.
પેલા જેવું નહીં ખવાતું હવે. હા
હવ ખાવા ટેવ તો પહેલાથી મારે.
હા,
અને અત્યારે ભાઈ બધું મોંઘું થઈ ગયું કે એટલે
તાન
પણ હું કહું છું ગોડા, અને તને હજી તમે જે બાજુ નીકળ્યા હતા
પ્રોગ્રામ બોગ્રામ નહીં આપણે કરતા.
બસ હું તો આ વાળામાં જતો હતો, આ થોડો લેબડો ફલબો હતો, કીધું ફલ્લી આવું.
હેડજો તમે ગોડા.
શું દે
એવું છે તા?
અમે અડ્ડે તાના એમ અમે હવે પરસાદી
ગોડાલા સાબા મેલો, મહેમાન આયા છે ઘેર, સાબા સોટો પીને જવું.
તો આ તો મારા ના કહેવાય કે
અલ્યા
તાન દાજી મેલો, ઘર તમારું છે.
સા તમારી લાખ રૂપિયા ની વાત આજે પણ આ ખોટ પટી જઈ છે.
તાન તમે શેમ નહીં પટી જતા પારાવો?
આવ મહી નાખો લ્યા, મહી નાખો.
તાન કદી પાયો છે લે સા મેલીને કદી પાયો છે? આવો મારા ઘેર ખબર પડે.
એમ નહીં, મારા ઘેર તો તમે રકાબી હેઠી કરો ને તમારા ઘેર તમારી જિંદગી હેઠી કરાવી દે.
અલ્યા પણ એ તો
વાત કરો છો, હું વાતો કરો છો
તાન
અને તમે આવતા ઓમે જો તોય શાનું કયો, ઓમે જો ત્યાં મોણસ ચોથી લાવો બધું કયો હડો એમ કેવું છે.
તા તાણ.
ટાઈમ ભાઈ આલવું પડે. તાન
અને ઓ ગરમી પડે છે અત્યારે, જે કોમ હોય ને બુધાજી એની
ઠંડુ મંગાવો ગરમી પડતી હોય તો.
ભાઈ એ તો ઘર ધણી છે.
વાત નહીં, મારું કેવું છે જે કોમ કરવા આવે ને કોમ પટાવો ને, કા ગરમી કેવી પડે ટેમ ઘરમાં થઈ જવું પડે.
હારું નક બળી જઈએ, સેવા થઈ જઈએ.
ઓવર આપણો ભાઈ તારા બળજો છે તમ બોજો છે
આપણે તો કોઈ નહીં, તડકો ને બડકો બધા.
બળજો યાર, માર તો એ તમે બળજો તમારે હેડો જ પડે.
લે મારે તો ડેડો કાપવા જવું પડશે હાલ.
બે હો કે લે
ઓવર થજો ઉનાળાનું ફટ દઈને કોમ વાળું પાડો યાર.
બે હો બે હો, કોઈક વિચારીએ કોઈક કરીએ ના હોય તો
ના ના
કેવું એટલે?
પ્રોગ્રામ બોગ્રામ કરીએ
પૈસો હોય ને.
હા તે લ્યો તમે કરાવતા હતી ના જેવું કોઈ નહીં.
તા નરવા બેઠા કરજો.
હા
પૈસા નહીં જો આવશે એટલે હું એ કરાય.
હા એટલે હું ના દરેક
હાલ તમારે જોડી શું કરો કે
આ તો બસ
દરેક પબ્લિકને આ જ તકલીફ છે
હા કે નહીં પૈસા
આ તો થોડા ઘણા કાઢો તો સારું કરીએ.
પૈસો.
હું એ નરવો બેહી રહ્યો છું તારું, અમે મારે એક જણાનું રોધવું એથી મત પાર
ના એમ નહીં, પણ મારું કેવું છે તમે પ્રોગ્રામ કરાવતા હોય તમારી ઘેર આવી ગયા હાલત બધા.
લે આઈએ તો અમે ત્યાં જો નરવા છે નેનજી.
ઓય હું શું નરવો છું તાન. હા હેડો બુધાજી, આપો તેનો હંગાત થાય પેલો
હાર તો હેડો તારો મેં ના ના મારે તો કદાચ ડેડો કાપવા જાય.
હા હેડો આપો ગોલાજી.
ના મારે બળજો એ તમે કોઈ હેડું તનો
એ આવો હાથ વીન જજો ભાઈ.
જોયું લેટો
ડોશીનું મને મારો શું કરું?
મેક આ માણસને તમે ગમે તે આયોજન કરો ને મેક આવો અને અરે આવો આ જોડવા જ આવ્યો તો મેળ પડે છે પણ ખો લ્યો
મેં આવે અને અને એના ઘરનું કીધું કે તારા ઘેર પ્રોગ્રામ કર કે મારે મોડું થાય છે.
અમે ખોટું છે ને હા ટાઈમ નહીં બગાડવો.
હા હા,
ભાઈ તમે તેલ ગરમ કરો, હું લોટ બધું અને
હા
અને હું રસ મંગાવું.
અને તમે રસ મંગાવો, પૂરીઓ તરવા ચાલુ કરીએ પેલા.
હા એ કરો.
પેલા લોબા ડોલસામાં તેલ પડ્યું છે ને.
ઓહો ઓહો, એ તો હવે તને શી ખબર નહીં, રોજ ઘરમાં ફરી છે.
હા હેઠ
અને કહેજો હો થોડો વધારે લાવે, હિસાબ મોડા કરીએ.
હા એ હિસાબની હું લેવા રોવો છો. હલો હલે નિલેશભાઈ જો હતા. હા તો હું કહું છું આપણો રસ જોતો તો ઓહો ઓહો આપણે ડાલાલ બોલું છું યાર, ના ઓળખો? વધારે તો નહીં જોતો પણ પાંચ કિલો વાત મોકલાવો ને, સેટિંગ થાય ને પાંચ કિલોનું.
એક વરિયાળી ઉપડી ને ઉપડી સારી સારી ને એવી બનાવી છે કે તમે જોવો તો બત્રીસો રૂપિયા ભાવ લેવો છે મેરા તો. હા, આ સાયડો એ શાનનો ગાલી મેલો છે એવો થયો છે કે? હા, અરે ભગવાન, હા હા, ગમે તે કરી ભાવ લેવાનો છે ઉડતો તારે.
કાકા,
હો આવો
પેલા ડાયા કાકા ઘર ચો આવ્યું?
ડાયા કાકાનું ઘર.
ઓવા,
શું કામ છે તમારા ડાયા કાકાનું?
એ હોય રસ મંગાયો તો ને, તે રસ આલવાનો છે.
હા, મારા બેટા રસ મંગાઈ મંગાઈ પીવું છે. જો કે રસ કેટલો છે
પાંચ કિલો મંગાયો.
નેનજી, તે તાર વેમ તો પડ્યું તો મને કે નક્કી આયરે કોક કરીશ, ગમે તે કોક પ્રોગ્રામ કરવાનો હોય તો જ ભેગા થાય. પણ આ નેનજીથી ખોનગી રાખ્યું છે, પણ ઉપર વાળો સોળા <laughs> સેવો મેલ લાવી દીધો છે.
શોકન ઘર આવ્યું તે?
વભરો, ડાયા કાકાના ઘેર જવાની જરૂર નહીં, એ અમારા બધાનો ઘર જ થાય.
હા, શા
રસ આલી દો મને, પૈસા આલી દીધા?
બરોબર. પૈસા તો એને કોઈ પસમું આવતા જતા આલી જોઈ.
રસ લાવો.
લ્યો તાન
કેટલો છે?
પાંચ કિલો.
<laughs> કશો વાંધો નહીં,
અને સંભાળીને આલી આવજો હો પાછા.
મારે ઈ જ જવાનું છે ને, મારે ઈ જવાનું જ છે.
હો ન મારા આમ તો તમને આલો તેના પર મારા આગળ ઓર્ડર છે ઈમો.
અમાર ઘર જ થાય ને મારે એકન જવાનું છે ને મહેમાન આવું.
હા રેડો તા હો.
હો હા, જોક ડાયોજી બુધોજી ના હું ગોડો જબ્બર છે હો. પણ તમને શું ખબર છે કે લે નેનજીથી હંતાળો તોય નેનજીને તો ખબર પડી જાય. ગમે જેવું ઓટા ઓટા ખાઈ જાવ તો મને ખબર પડી જાય. હા હા, કોઈ રસ છે? રસ અમે ઓની દવા કરવી છે. તમારે રસ પીવા દઉં લે હું? હા, કદી ના પીવા દઉં. તાને મન પીવા દઉં. હા, ખો રસ. રસ તો મસ્ત મંગાવે છો. હા, તમે મજા આવી જશે, તમે પીવો આમ. હા ખો, એવી દવા કરું એવી કરું કે મારા બેટા મને પૂછ્યા વગર પ્રોગ્રામ કરે છે. તો મને પીવા દઉં. હા ખો, મેઠું નાખવું છે મોય મેઠું, ઈવાને ખબર પડે. હા હા ખો, તો મને રસ પાઉં.
હા હા, એકલા એકલા મારા બેટા એકલા એકલા પ્રોગ્રામ કરે છે. જો કે આ બુધો ડાયલોન પેલો ગોડોન, તમારી તો અમુક ખબર છે. લે હેડો, અમુ રસ હાલવા હેડો.
ચડવા દે ક્લિયર, ચડવા દે.
અરે હા કાકા, પણ ફૂલી તો થઈ છે.
હું કાસુરા તો પણ ના મજા આવે યાર.
કા પણ નહીં જો દેખાતું નહીં તને પછી
ગોડિયા શાંતિ શાંતિ કરો બે જો.
બસ આમાં કણાઈ બણાઈ આવી જતો, બખાડો ના કરતો.
લાલ થવા દે, લાલ લાલ થવા દે, લાલ પૂરી લાલ થાય તો જ મજા આવી જાય.
કાઢ બળે હેડ ધોતી બળ્યું આ બધા.
હાર કાઢ આ ગુરી આમાં કાઢી દે એટલે થઈ જાય.
હા લે લા લા લા.
એ બળી ના દો
આહા.
મારા બેટા, જોકુ ઓઠો લે ઓઠો, આ બાજ આવો.
પતરું ભય પડે છે, ટેકો કરાઈ ગયો.
ઓ વાહ, હો રાખજો, તમે ભૂઈ ના પડો.
એ એ રહ્યું તો ખેલજો હો પાછું આમ.
તાને દયાજી આ બાજ આવો, આ બાજ આવો.
હા લેજી આવો.
હા
ઓહો
મારા બેટા જોક બુધા
ઓદરોય પતરું ભય ફોડી નહીં, ઓદરોય ત્યાર પણ ભય પડ્યું.
જોજે ઓ
ઓદળો હે તમોન નહીં ફોડી નાખ્યા.
આ ઓય પડ્યો તો ભાઈ વાપર્યો ઓય
હા રે, હું કહેતો હતો ને આ પતરું હરખું કરવાનું હતું.
ઓય પડ્યો છે, ઓય પડ્યો છે, જોક ઓય પડ્યો છે.
હું જુગે નેજી
તાને દૂધ હાલવા નહીં જતો,
હું લઈને યાર દૂધ હાલવા
તાણે
રસ કોના અંગાત મંગાવ્યો તો? હંતાળો હંતાળો. તાને અલે ઉપર વાળો તો જોઈ રહ્યો છે કા ને જીન ડગો કરે છે. જો કે એકલા એકલા સાટવા પેદ્યા છે,
શો શો
નહીં, આ તો
એકલા એકલા સાટવા પેદ્યા છે.
અલ્યા અલ્યા શોય દગો નહીં કર્યો ભાઈ, આ તો ફોન આવ્યો તો એક બે ભાઈનો
છોકરો રીહોણો હતો કે એટલે પછી.
મને ખબર છે તમે વડનગર થી રસ મંગાયો તો એ રસ હાલવા આવતો તો રસ્તા મને ભેગો થઈ ગયો.
રસવાળાનો. હા
અમારે શું હતું ખબર છે? અમારે ફોન આવ્યો કે કેરીઓ કેરીઓ શીરા પડ્યા છે, બરાબર બગડી છે, તે તમારે મફતમાં રસ જોવો છે ગાયો આ કૂતરો નાખવા માટે.
હા હા હા, જુઠ્ઠું જુઠ્ઠું જુઠ્ઠું, જો કે જુઠ્ઠું જુઠ્ઠા પાછા.
એટલે
તેના આઈને કીધું તું કે હું કરો છો, સાચું બોલો. બોલ્યા તા
હું ત્રણ વખત કીધું, ત્રણ વખત કીધું, બાપડો માણસ જાય છે અને કયો તો રસ પીવામાં શું હતો, બે વાટકીઓ પીહ. આ ગોળીઓ રહ્યો ને એ મારો દુશ્મન છે, નોમ છે, ના ચાલે રહ્યો મારા.
અમાય લે અમાય, તને શાને નડ્યો? હું શાને નડ્યો?
અલે હું શું કીધું છે? હું નહીં કીધું, પણ મેં શું કીધું છે?
પછી એકલા એકલા સાટવા પેધ્યા છો. તાને તમને શરમ નહીં આવતી?
મેં શું કીધું તું લે? હા તાણે હું તો કહેતો હતો આર્યો આ ઘર થઈને કે જવા દે કે જો થતો હોય.
શરમ નહીં આવતી?
એ ગોડિયા એ વાત ખોટી. જો નેનજી આમાં હું છે, મેં તો કીધું તું આ બે હોને, એટલે કીધું નહીં બોલાવવા નેનજી, એનું કી નોમ લેવાય.
તમે એકબીજા ન માનશો તઈને તઈને તમે ચોર છો.
આર્યો કે મારા ઘેર ના જોઈએ, આપણી પાર્ટીમાં મારા ઘેર ના જોઈએ તો પછી
તાને શરમ આવે તમારો મું ના હોય ને તમે એકલા યાર રસ પીવો અને રસ ઉતરે તમને.
આમ બી અને બીજું જેના ઘેર હોય એ એ ધણી તો કહેવું પડે કે ના કહેવું પડે?
હા એને ના કહેવું પડે.
અમે કહીએ તો યાર અમન કહેતા ડરાવા દો પ્રોગ્રામ. આ માણસ એટલો પેલો છે તે ના કીધું એટલે ના કીધું,
આવો આલો નોમ આલો આલો.
હમણાં હમણાં શોખ ડખો પડે તો કે નેનજી આવજો, પોસી નહીં વળતો. તાને લડવા પેલો બોલાવશી.
હું તો હું તો કહેતો કે નેનજી ગમે તે પણ કે નેનજી આપણો માણસ તો અલ્યા બોલાવો પાછો બોલાવો.
તો હાસુ બોલ, હાસુ બોલ, મીના પાડી તને ના પાડી તે.
તે તાર તારા ડખો પડ્યો નતો આવ્યો ધોકો લઈને.
આવ્યો તો આવ્યો તો આવ્યો તો આવ્યો તો
કશું વાંધો નહીં.
હા રેડો
ધોકો લઈને આવ્યો તો.
મારો તો એક જ નિયમ, તમે મને ના બોલાવે તમારો ગુનો.
અલ્યા પણ માફ કઈ ના છે
ગુનો કર્યો.
તાણ
તાણ પર.
અમારા પૈસા હોય જ્યાં આ બધો રસ તમારે તમે પીવો, અમારું રૂબરૂ અમારે નહીં પીવો તમે પીવો.
માફ કરો. આ બસ અલ્યા ભાઈ, અમારે નહીં પીવો.
કદી ના અડું સોટો રસ ના પીવું, મારી મરી ગયેલી ડોશીની સોગન સોટો રસ ના પીવું.
ના ના શોર્ટ નહીં પીવો. અલ્યા અમાર નહીં પીવો, તમે
તાને
અલ્યા નેનજી તમે પીધો ભાઈ, અમારે નહીં પીવો.
પીવો એમ કહું છું.
લ્યો
હું અડું જ ના, મારા પીવો જ નહીં.
ખૂટશે તમે મગાવી
લ્યો બહેણી
એવું ના હોય ને, ખોટું ના લગાડવાનું હોય.
તાણ
તાણ અડતો શું તમે યાર કીધા વગર મને કીધું છે તે હું પીતો છું?
ભાઈ, ભૂલ થઈ ગઈ તું તાર પી, અમે
તાણ
તાણ
પૈસા ખૂટતું તો હાલ લેજે, ફેર મગાવી લે.
લે ભાઈ, અરે ભેજ ના મંગાવ લ્યો.
પૂરીઓ છે પૂરીઓ.
આ
મારા પૂરી એ નહીં ખાવી તમારી.
તઈને તો બળી જઈ મોય ના ઓના લીધે
જો હું તમને ચોખ્ખું કહું છું, તમારે મારા ભાઈ બની રાખવાની છે કે નહીં રાખવાની?
હા
ભાઈ ભાઈ રાખવાની
ભાઈ ભાઈ રાખવાના છે ને
ભાઈ બની લાખ રૂપિયાની આપણી લ્યો નાખવાની.
તો પછી હું કહું એમ કરવું પડશે.
તમારે છે ઘર ઉજી લઈ જવાના,
આ બોલો
કેવું થૂક પડી ગયું.
મારા હાથે તમને રસ આલું તમારે પીવાનું, ને જે ના પીવાની ને ભાઈ બની ના શોગન છે.
પણ તમે પીવો
પણ તમારે પીવાની.
મારે નહીં પીવો,
ચમ
અલ્યા
હું ના પીવું, મારે તમને જ પાવો છે.
ચમ ના પીવો?
અલ્યા હા
પણ તમે આપણા ત્રણ જણા થઈ
બધો રસ પી જવાનું,
બોલ્યા વગર આપણો પાય છે, આપણો રસ પી લ્યો, નકર ખેલ કર્યા વગર એ જ.
આ પી લ્યો. ઓ આપણો નાટક લ્યો હલો.
હા કશું વાંધો નહીં, તું ભાઈ બંધ છે તે પાંચ તાર.
હા હેડો આવું તાણી
પા તાણ
હો
છોકન ગલા જાઉં મો
તન તન ના કીધું બરોબર, તને કીધું તું એ પી લે ભાઈ.
તમે પીવો યાર.
બધો પી જવો પડશે.
બરાબર તો જ તાર પીવા જ મંગાવ્યો છો કે શોટ ના.
તાન નો અમે તમે મને કીધું હોત ને તો રસ તો હું શું પીવું છું? રસ ને મારા લાગવા નહીં.
હે
ખટાશ ખટાશ ડોક્ટરે ના પાડી છે.
હા
ઓ લ્યો
ઓ પેલો
તો બરોબર. હા
તો તાર
તમે બા કાળા થઈ જશો ને વધારે, વચમાં એવું થઈ ગયું તું બળી ગયા તા.
હા હા એવું થાય.
લ્યો પેલું કોણ પીશે?
પેલું
ચલો
પૂર્યો
મુ પેલું મુ લાવો ભાઈ બધા તારો.
હા હા લ્યો તમે તાર પીજો.
હમ
જવો પડી મેલ છ તો શોગન છે.
બસ
પીવો પીવો, તમને ખબર.
રાડો શેમ રમો થોડો પડી ગયો તો ફીટ બને થોડો ટેસ્ટ બદલાણો હતો બરો રમો.
હા તો
હા
ટેસ્ટ બદલો.
હું પેલા ફીટ વાગ્યું હોય ને
આ અને ગરમીનું આવતા આવતા
હાલો
શેમ આવું થાય છે એટલે દોતમ કમ કમ આવે.
હે
ગોડિયા થોડો વધાર પીતું, તું થોડો વધાર પી, તને મારી શોગન છે.
હાલો એમ ફીટ બેની એવું થયું છે.
ડાયલા લાલજો.
બસ બસ ભાઈ,
હા ભાઈ હાલો પેલો વાલો
હમ
આ તું જે આ ખાતા આવડે ત્યાં
સારું બહુ લાગે છે આમ જોયો ને.
ખારો નહીં, આમાં કેરીઓ રહી ને હા અત્યારે વધારે પાકી હોય ને હા આમ ફીટ ફીટ હોય ને એટલે એટલે એવું
હા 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 હા
એટલે જ હું નહીં પીતો, મારા ખટાશ ને નહીં બનતું યાર, હમણાં હાલ શરીર બગડે. દાજી પીધો બધો બધો પીધો.
મારે ઠંડો તો નહીં કોઈ
આ ઠંડો તો પણ જમ ચમ
લાગ્યો થોડો
ઓને કેરીઓ પડી રહેલી લાગે છે ભાઈ.
આવું થાય છે.
તો અમાર વાળો કે ચાલો
હા લગભગ તો આવશે.
લાઈન સર બુધા ના આલો,
હાલો ભાઈ
લાસ્ટ થોડું
બુધા બને આલો.
ભલે પાડો વાળો એ વાળો નહીં કપાડો
એ ગોડાલાલ
પણ આમ આ કેમ આવું થાય?
ઓમથી આવ્યું તું,
આમ નેનજી પીઓ કે તમે?
ઓમ ઓમથી આવ્યું તું,
સોટો નહીં, એસિડિટી.
અલ્યા વાને તો ના એસિડિટી થાય.
ઓમથી આવ્યું તું, ઓમથી આવ્યો તો.
લાવો ડાય જેડો પતી ગયો.
પૂરું થઈ ગયું? પણ રસ તમે મોનો ના મોનો રસ સસ્તો હોય એવું નહીં લાગતું તું?
હે તમે મંગાય તો તમને ખબર.
હાલું એમ ગમે તે પણ બંને જાવ ને.
લેડો હું જાઉં હો.
ચોકન જવું છે?
ઘેર જાઉં, આ પેલા ભાઈને બહેની પકડવાની.
જવું છે?
હા રેડો
હા, પૂરીઓ હું કરશું પૂરીઓનું
નહીં, પણ એમ નહીં, તને કોઈ થાય છે?
પૂરીઓ પડી બેલ પડે.
ઈડ આવે એવું છે કરશે ને?
કોઈ થાય તો મને બુડુમ બુડા બુડુમ બુડા એવું થાય છે.
હા,
હે
હું આવું તો બેસ્યો, ઘેર ના જતા હો.
ઓ બાપા મને કોક થાય.
હું આવું.
પેલો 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 મને જવા દેજે.
ના, હું જઉં છું.
અમુ મજા આવી છે, મને મેલીન પ્રોગ્રામ કરતા હતા. હા, જો કે પેલો બુદ્ધો બુદ્ધો, આ મજા આવે છે, ખબર પડે તમને. હાખો હા ગોડા, તમે ના પાડતા હતા. હાખો ઓહો, ડાયો તો છો, ડાયો ઓકો થઈ જશે નાખો. આવું થાય તાર મને મેલીન પ્રોગ્રામ કરો તો આવું થાય. હાખો તમે, હજી તમારી દશા આવે. હા હા, ઘેર જતો રહે, પાછી ખબર પડી જશે.